નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવા વૃક્ષની જે માત્ર ફળ નહીં પણ ભવિષ્ય પણ આપે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ નાળિયેરની નફાકારક ખેતી વિશે. આ એક એવી સંપૂર્ણ સમજૂતી છે જે કોઈ પણ લાંબા ગાળાના સાહસ માટે એકદમ ચાવીરૂપ સાબિત થઈ શકે છે. તો ચાલો ને આ સોનેરી સફર સાથે મળીને શરૂ કરીએ. ખબર છે, એક વાત જાણીને કદાચ નવાઈ લાગશે. નાળિયેરનું માત્ર એક ઝાડ, જો એને બરાબર યોગ્ય રીતે ઉછેરવામાં આવે ને, તો એ લગભગ પચાસ વર્ષ સુધી સતત આવકનો સ્ત્રોત બની શકે છે. પચાસ વર્ષ! આ કોઈ સામાન્ય મોસમી પાકની વાત જ નથી. આ તો આવનારી પેઢીઓ માટેનું એક જીવંત રોકાણ છે. તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે આ પાંચ મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન આપીશું. સૌથી પહેલાં સોનેરી વૃક્ષનો એક પરિચય, પછી સફળતાનો પાયો કેવી રીતે નાખવો, એ પછી વાવેતર અને ઉછેરની આખી પ્રક્રિયા, ચોથું મહેનતનું ફળ એટલે કે ઉપજ, અને છેલ્લે આ કેવી રીતે પેઢીઓ માટેનું એક મોટું રોકાણ બની શકે છે. ચાલો તો શરૂ કરીએ પહેલા વિભાગથી. નાળિયેરને સોનેરી વૃક્ષ કે પછી કલ્પવૃક્ષ પણ કહે છે. પણ આવું શા માટે? વિચારો. કારણ બહુ સીધું છે. એનો દરેક ભાગ, નાનામાં નાનો ભાગ પણ મૂલ્યવાન છે. આ ખાલી એક ફળ નથી, પણ એક સંપૂર્ણ કુદરતી સંસાધન છે જે અનેક રીતે સમૃદ્ધિ લાવી શકે છે. જરા જુઓ તો ખરા, એક જ ફળમાંથી કેટલી બધી વસ્તુઓ મળે છે. ગરમીમાં તરસ છીપાવતું એકદમ તાજગીભર્યું નાળિયેર પાણી, આપણી વાનગીઓનો સ્વાદ વધારતું સૂકું કોપરું, સ્વાસ્થ્ય અને સૌંદર્ય માટે વપરાતું બહુમૂલ્ય તેલ અને હા, ઉદ્યોગોમાં વપરાતી પેલી મજબૂત કાથી પણ. આ જ તો એની સાચી આર્થિક તાકાત છે. ઓકે, હવે વાત કરીએ બીજા અને કદાચ સૌથી મહત્વના વિભાગની, સફળતાનો પાયો. જો કોઈપણ ખેડૂતને પૂછશો તો એ કહે છે કે સફળતાનું બીજ છે ને, એ છોડ વાવ્યા પહેલાં જ જમીનમાં રોપાય છે, એટલે કે જમીનને સમજવામાં અને એને તૈયાર કરવામાં. શરૂઆત જેટલી મજબૂત, પરિણામ એટલું જ શ્રેષ્ઠ. તો પછી મનમાં પહેલો સવાલ એ જ આવે, ખરું ને, કે ભાઈ, આ સોનેરી વૃક્ષને ઉછેરવા માટે કેવી જમીન જોઈએ, વાતાવરણ કેવું જોઈએ, કઈ બાબતો એના વિકાસ માટે સૌથી સારી ગણાય? ચલો, આનો જવાબ હવે જોઈએ. અહીં બધું એકદમ સ્પષ્ટ થઈ જશે. જુઓ, નાળિયેરને છે ને પાણી ભરાઈ રહે એવી ચીકણી જમીન બિલકુલ પસંદ નથી. એને તો રેતાળ, સારી નિતારવાળી જમીન બહુ ગમે. પછી વાત આવે જમીનના પીએચની, એટલે કે એ કેટલી એસિડિક છે કે ખારી. તો એ પાંચ પોઈન્ટ પાંચથી આઠ પોઈન્ટ ઝીરોની વચ્ચે હોય તો ઉત્તમ. અને હા, ગરમ અને ભેજવાળું વાતાવરણ તો એના માટે સૌથી શ્રેષ્ઠ છે. હવે જાતની પસંદગી, આ પણ બહુ જ મહત્વનું છે. એવું સમજો કે કોઈ કામ માટે સાચું સાધન પસંદ કરવું. જો લાંબા ગાળે કોપરા અને તેલનો વિચાર હોય તો ટોલ એટલે કે ઊંચી જાતો સૌથી સારો વિકલ્પ છે. પણ જો ઝડપથી આવક શરૂ કરવી હોય અને પેલા મીઠા પાણીવાળા તરોફા વેચવા હોય તો ડ્વાર્ફ એટલે કે ઠીંગણી જાતો પસંદ કરવી જોઈએ.
ચાલો, હવે આવી ગયા છીએ ત્રીજા વિભાગમાં. અહીંથી શરૂ થાય છે અસલી મહેનત, એટલે કે વાવેતર અને ઉછેરની પ્રેક્ટિકલ પ્રોસેસ. આ એ જ પ્રક્રિયા છે જે એક નાનકડા રોપાને વર્ષો સુધી ફળ આપતા વૃક્ષમાં ફેરવી નાખે છે. આખી વાવેતરની પ્રક્રિયાને આપણે ત્રણ સરળ પણ બહુ જ મહત્વના સ્ટેપ્સમાં સમજી શકીએ. પહેલું, યોગ્ય માપનો ખાડો ખોદવો. બીજું, એમાં પોષણથી ભરપૂર મિશ્રણ ભરવું. અને ત્રીજું, રોપને એકદમ સાચવીને કાળજીપૂર્વક વાવવો. બસ, આ ત્રણ પગલાં, પણ એ આગામી પચાસ વર્ષનો મજબૂત પાયો નાખે છે. હવે એક બહુ જ અગત્યની વાત, જગ્યા. જે ઊંચી જાતોના વૃક્ષો છે એમને ફેલાવા માટે, પૂરતો સૂર્યપ્રકાશ મેળવવા માટે જગ્યા તો જોઈએ જ. એટલે યાદ રાખવું કે બે છોડ વચ્ચે ઓછામાં ઓછું સાડા સાત બાય સાડા સાત મીટરનું અંતર રાખવું ખૂબ ખૂબ જરૂરી છે. અને એની સરખામણીમાં જે ઠીંગણી જાતો છે એનું કદ નાનું હોય છે, એટલે એમના માટે થોડું ઓછું અંતર ચાલે, લગભગ સાડા છ બાય સાડા છ મીટર. આનો ફાયદો એ કે ઓછા વિસ્તારમાં વધુ વૃક્ષો વાવી શકાય. વાવેતર થઈ ગયું, હવે શરૂ થાય છે સંભાળનો તબક્કો. જુઓ, શરૂઆતના વર્ષોમાં તો નિયમિત પાણી આપવું જરૂરી જ છે. પછી દર વર્ષે ખાતર આપવું, જેમાં નાઇટ્રોજનથી છોડ લીલોછમ રહે, ફોસ્ફરસથી મૂળિયા મજબૂત બને અને પોટાશથી ફળની ક્વોલિટી સુધરે. અને હા, જીવાતોથી બચવા માટે સૌથી સારો ઉપાય છે સ્વચ્છતા અને લીમડા જેવી કુદરતી દવાઓ. અને હવે એ વિભાગની વાત જેની દરેક ખેડૂત સૌથી વધુ રાહ જોતો હોય છે, મહેનતનું ફળ. ચાલો જોઈએ કે વર્ષોની ધીરજ અને આટલો બધો પરિશ્રમ આખરે કેવી રીતે વાસ્તવિક આવકમાં ફેરવાય છે. આ ટાઈમલાઈન જોઈને સમજાય કે ધીરજના ફળ ખરેખર કેટલા મીઠા હોય છે. જુઓ, વાવેતર કર્યું, પછી પાંચથી સાત વર્ષે પહેલી લણણી શરૂ થાય. દસમા વર્ષે તો ઉત્પાદન એકદમ પીક પર પહોંચી જાય. અને પછી પછી તો દાયકાઓ સુધી આ સોનેરી ફળ મળતું જ રહે છે. અને હવે જરા આંકડા પર નજર કરીએ, જે ખરેખર બહુ જ પ્રોત્સાહક છે. વિચારો, એક સ્વસ્થ વૃક્ષ વર્ષે સાઠથી સો નાળિયેર આપે. એનો મતલબ શું થયો? એનો મતલબ એ થયો કે એક હેક્ટર જમીનમાંથી આઠ હજારથી બાર હજાર નાળિયેરની ઉપજ મળી શકે છે. આ ખરેખર એક જબરદસ્ત અને સ્થિર વળતર કહેવાય. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ આપણા અંતિમ વિભાગ પર. અહીં આપણે આંકડાઓથી પણ આગળ વધીને વાત કરીશું, નાળિયેરની ખેતીનો જે વાસ્તવિક વારસો છે એને સમજીશું. કારણ કે આ ખાલી એક વ્યવસાય નથી, પણ આવનારી પેઢીઓ માટેનું એક મોટું રોકાણ છે. તો સવાલ એ છે કે નાળિયેરમાં રોકાણ કરવું શા માટે આટલું આકર્ષક છે? એના કારણો સ્પષ્ટ છે. એક તો એ લાંબા ગાળાની સ્થિર આવક આપે છે. બીજું, બજારમાં એની બનાવટોની માંગ હંમેશા રહે છે, એટલે જોખમ ઘણું ઓછું છે. અને સૌથી મોટી વાત, જો સીધા ફળ વેચવાને બદલે થોડું પ્રોસેસિંગ કરવામાં આવે તો નફો અનેક ગણો વધી શકે છે.
તો અંતમાં બસ એટલું જ યાદ રાખવાનું છે કે આ માત્ર ખેતી નથી. યોગ્ય આયોજન અને મહેનતથી ઉછેરેલું નાળિયેરનું એક વૃક્ષ એ એક એવો જીવંત વારસો છે જે જમીનમાં ઉગે છે, પણ આવનારી પેઢીઓને આર્થિક સુરક્ષાનો ઘટાદાર છાંયડો આપે છે. અને આજ આજ તો નાળિયેરની ખેતીની સાચી સુંદરતા છે.